Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર એક આપણે ભણી રહ્યા છીએ. એમાં મેં વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી સારી રીતે સમજાવી દીધું છે. આજે આપણે એના વચ્ચેના તફાવતના ત્રણ મુદ્દા જોવાના છીએ. તો એકદમ સહેલો ટોપિક છે, નાનકડો છે, પતી જશે ફટાફટ. ચલો જોઈ લઈએ. અહીંયા ધ્યાન આપો, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો તફાવત જો તમને પૂછાય પરીક્ષાની અંદર તો તમે કેવી રીતે લખશો? ચલો અહીંયા વિધાનપરક અચલ પહેલાં આપણે લખીશું. તો વિધાનપરક અચલ એટલે, તો પહેલાં તમે એની વ્યાખ્યા યાદ રાખશો. તો કે વિધાનપરક અચલ એટલે શું? તો કે વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક. કોઈ વિધાન આપેલું છે અને તમારે એની પ્રાતિક રજૂઆત કરવી છે તો તમે કોનો ઉપયોગ કરશો? તો વિધાનપરક અચલનો ઉપયોગ કરશો. આ તમને ખ્યાલ હોવો જોઈએ, મેં આગળ ડીપમાં ભણાવી દીધું છે. વિડીયો ના જોયો તો એકવાર જોઈ લેજો. ઓકે ઓકે ચલો, વિધાનપરક અચલ એટલે અમુક કોઈ નિશ્ચિત વિધાન આપેલું હોય અને તમારે એની શું કરવી છે? તો કે પ્રાતિક રજૂઆત કરવી છે. તો તમે એની પ્રાતિક રજૂઆત કરો તો એને તમે શું કહેશો? તો કે વિધાનપરક અચલ કહેશો. બીજું, વિધાનપરક અચલમાં વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે તમે કયા અક્ષરોનો ઉપયોગ કરશો? તો કે અમે એબીસીડી છે, તો કે હા, ચાર એબીસીડી છે, એમાંથી આપણે ફર્સ્ટ નંબરની જે કેપિટલ એબીસીડીના અક્ષરો છે તો આ અક્ષરોનો આપણે શું કરીએ છીએ? ઉપયોગ કરીએ છીએ. રેડી છે? બે મુદ્દા તમને યાદ રહી ગયા. એક એની વ્યાખ્યા વિધાનપરક અચલની, કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને વિધાનપરક અચલ કહે છે. બીજો મુદ્દો તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. બસ થઈ ગયા બે બે મુદ્દા. ચલો ત્રીજો મુદ્દો જોવો અહીંયા. તો કોઈપણ વિધાનની પ્રાતિક રજૂઆત માટે તેનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થીઓ, કોઈ વિધાન આપેલું છે અને પછી તમને એવું કહે છે કે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરો. શું કરો? પ્રાતિક રજૂઆત. તો પ્રાતિક રજૂઆત કરવા માટે તમારે અચલનો ઉપયોગ કરવો પડે. ખબર પડે છે? કોઈ પણ વિધાન આપેલું છે અને એની પ્રાતિક રજૂઆત કરવી છે તો તમે કોનો ઉપયોગ કરશો? અચલોનો. આ ટોપિકમાં ના ખબર પડે તો આગળ હું વિડીયો અપલોડ કરીશ, વિધાન અને તેની પ્રાતિક રજૂઆત. એ વિડીયો એકવાર ચેક કરી લેજો એટલે તમને વ્યવસ્થિત વિધાનપરક અચલ વિશે ખબર પડી જશે. રેડી? ચલો આગળ જઈએ વિધાનપરક પરિવર્તી ઉપર. તો વિધાનપરક પરિવર્તી એટલે પહેલાં એની વ્યાખ્યા લખશો, એનો ઉપયોગ લખશો, કઈ જગ્યાએ એની જરૂર પડે છે. તો જો, તો કે અમુક નિશ્ચિત વિધાન, શું? અમુક અમુક નિશ્ચિત વિધાનના વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક. અમુક નિશ્ચિત વિધાનનું વિધાન છે અને એનું સ્થાન સૂચવે છે કોણ? વિધાનપરક પરિવર્તી. આ એની વ્યાખ્યા છે કે અમુક નિશ્ચિત વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક. બીજું, આ વિધાનપરક પરિવર્તીની અંદર કયા અક્ષરોનો ઉપયોગ થાય? એવા કયા અક્ષરો છે જે જેને હું જોઉં તો મને ખબર પડી જાય કે આ વિધાનપરક પરિવર્તી છે? તો વિદ્યાર્થીઓ, આ ચેપ્ટરની અંદર જે અક્ષરો નાની એબીસીડીના એથી લઈ અને ઝેડ સુધીના નાના અક્ષરો છે. શું? એથી લઈ અને ઝેડ સુધીના નાના અક્ષરો છે, તો એ અક્ષરોને તમે શું કહેશો? તો કે વિધાનપરક પરિવર્તી કહેશો. ખ્યાલ આવે છે? આ ચેપ્ટરની અંદર એથી ઝેડ સુધીના જે નાના અક્ષરો, એટલે કે બીજી એબીસીડીના જે અક્ષરો છે, તો એનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો કે એનો ઉપયોગ વિધાનપરક પરિવર્તી તરીકે થાય છે. અને છેલ્લો મુદ્દો જુઓ, તો કે કોઈ પણ વિધાનના રૂપની રજૂઆત કરવા માટે, વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર પૂછાય છે કે કોઈ પણ વિધાનના રૂપની રજૂઆત કરવી હોય તો કોનો ઉપયોગ થાય છે? તો વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ થાય છે. રેડી છે? તો કે હા. ચલો, ત્રણ મુદ્દા અહીંયા આપેલા છે અને ત્રણ મુદ્દા અહીંયા આપેલા છે. બીજું, ત્રણે ત્રણ મુદ્દા એકદમ સહેલા છે, અહીંયા તમે ચેક કરી લેજો. વિધાનપરક પરિવર્તીમાં એથી ઝેડ સુધીના નાના અક્ષરો અને વિધાનપરક અચલમાં એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે.